ગુજરાત સરકાર દ્વારા બજેટ બે હજાર ચોવીસ પચીસના સત્રમાં મહિલા સશક્તિકરણ ઉપર વધુ ભાર આપવામાં આવ્યું છે અને મહિલાઓ માટે એક યોજના શરૂ કરવામાં આવી છે. તે યોજના સંદર્ભે આપણે સુહેલભાઈ સાથે વાત કરીએ. સુહેલભાઈ, આ વખતે મહિલા સશક્તિકરણ અંગત અંતર્ગત કઈ યોજના બહાર પાડવામાં આવી છે અને શું સહાય આપવામાં આવે છે? સુહેલભાઈ, થોડો મને ટૂંકી માહિતી આપશો.
ગુજરાત સરકાર દ્વારા સૌ ભણે સૌ આગળ વધે અને બાળકીઓ એટલે છોકરીઓને ભણાવવા માટે એક યોજના બહાર પાડવામાં આવી છે, જેની અંદર ધોરણ નવ, દસ, અગિયાર અને બારમા ધોરણની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને અંકે રૂપિયા પચાસ હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ આપવાનું નક્કી કરવામાં આવેલ છે. જેની અંદર ધોરણ નવની અંદર જે બાળકીઓ અભ્યાસ કરે છે, જે એકથી આઠ પાસ કરીને આવેલા હોય તેવા વિદ્યાર્થીઓ, એટલે કે નવમા ધોરણની અંદર પાસ કરીને આવેલા હોય તેવા વિદ્યાર્થીઓને દર મહિને પાંચસો રૂપિયા દસ મહિના સુધી એમના અકાઉન્ટમાં નાખવામાં આવશે. એ ધોરણ દસની અંદર જ્યારે જાય ત્યારે એમને દર મહિને પાંચસો રૂપિયા એમ કરીને પાંચ હજાર, પાંચ હજાર, દસ હજાર રૂપિયા એમના અકાઉન્ટની અંદર જમા થશે. એ વિદ્યાર્થીઓ ધોરણ દસની એક્ઝામ પાસ કરે તો એ લોકોને એકી સાથે દસ હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે. એટલે કે ધોરણ નવ અને દસની અંદર માધ્યમિક શિક્ષણ મેળવનારી છોકરીઓને રૂપિયા વીસ હજાર રૂપિયાની સ્કોલરશીપ અને અગિયાર બારની અંદર સામાન્ય પ્રવાહ ને સાયન્સ પ્રવાહની અંદર ભણતી છોકરીઓને રૂપિયા ત્રીસ હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવશે.
હવે આ જે સ્કોલરશીપ છે, હવે આ વર્ષે મતલબ બે હજાર ચોવીસમાં જે નવમા ધોરણમાં પ્રવેશ મળશે તે છોકરીઓ માટે આ આ જે સ્કોલરશીપ છે એ લાગુ થશે.
સરકાર દ્વારા બે હજાર ચોવીસ પચીસના બજેટની અંદર બારસો પચાસ કરોડ રૂપિયાનું બજેટ નક્કી કરવામાં આવેલ છે, જેની અંદર આ વર્ષથી આ યોજનાનો લાભ દરેક વિદ્યાર્થી એટલે કે નવ, દસ, અગિયાર અને બારમા ધોરણની અંદર ભણતી વિદ્યાર્થીઓ, આ વર્ષે નવા સત્રની અંદર ભણતી વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે.
તો આ યોજનાના અંદર કોઈ એજ ક્રાઇટેરિયા છે કે આટલા નવમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની કે આટલી જ ઉંમરની હોય કે બે ત્રણ વર્ષ રિપીટ થયા હોય તો એ એ મહિલાને કે એ છોકરીને આ સ્કોલ સ્કોલરશીપનો લાભ નહીં મળે?
જે રેગ્યુલર વિદ્યાર્થીઓ છે, જે સ્કૂલમાં ભણતર મેળવી રહી છે, એની અંદર એ જ ક્રાઇટેરિયા નથી. સરકારી સ્કૂલોની અંદર એ જ ક્રાઇટેરિયા નથી. એટલે નવ, દસ, અગિયાર અને બારના ધોરણની અંદર ભણતી રેગ્યુલર વિદ્યાર્થીને આ યોજનાનો લાભ મળશે. એક્સટર્નલ એક્ઝામ આપતા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ નહીં મળે.
આ યોજના અંત આ યોજનાના અંદર લાભ મેળવવા માટે એને નોંધણી કેવી રીતે કરાવવાની રહેશે?
સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે કે કે સ્કૂલ પ્રશાસન દ્વારા જ આ યોજનાના ફોર્મ ભરવામાં આવે, જેથી કરીને બહાર જે વચેટિયાઓ છે, જેની પાસે ફોર્મ પહેલાં સ્કોલરશીપના ભરાતા હતા, એ બંધ થઈ ગયું છે. સીપીએસ પોર્ટલ પરથી જ સરકારની જે સ્કૂલો છે, જે પ્રશાસનની સ્કૂલો છે, એની ઉપરથી જ આ યોજનાનો લાભ લઈ શકાશે.
આ સંદર્ભે તમે દીકરીઓના વાલીઓને શું માર્ગદર્શન આપશો?
હું વાલીઓને સજાગ કરીશ કે જો તમારું બાળક ધોરણ નવ, દસ, અગિયાર કે બારમા ધોરણની અંદર હાલમાં અભ્યાસ કરતો હોય તો તાત્કાલિક ધોરણે તમારી સ્કૂલનો તમે સંપર્ક કરો અને આ યોજનાનો લાભ મેળવો. અને લાભ મેળવવા માટે તમારી પાસે આવકનો દાખલો ફરજિયાત હોવો જોઈએ, જેની અંદર બાળકીનો બેંક એકાઉન્ટ નંબર, બાળકીનો આધાર કાર્ડ, બાળકીના માતાનો બેંક એકાઉન્ટ નંબર, બાળકીના માતાનો આધાર કાર્ડ ફરજિયાતપણે હોવો જરૂરી છે.
આવી રીતે આપણે આ એજ્યુકેશન ક્ષેત્રે વાત કરી. આગળના એપિસોડમાં નવી માહિતી સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપો ને જોતા રહો Tv ninety two Gujarat, ગુજરાતનો અવાજ.